મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરને લઈને ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. એમપીએચડબલ્યુએસને લઈને કોર્ટના હુકમના તિરસ્કારની અરજીમાં હાઈકોર્ટના નિર્દેશ. અઠ્યાવીસો જેટલા કર્મચારીઓને ચૌદસો કરોડ રૂપિયા ચૂકવવા કોર્ટનો આદેશ છે. ત્રણ મહિનામાં કર્મચારીઓને વળતર ચૂકવવા કોર્ટે આદેશ કર્યો છે. વળતર ન ચૂકવાય તો જવાબદાર અધિકારીને દંડ કરવા પણ આદેશ કરવામાં આવ્યો છે.
આજે ગુજરાત હાઈકોર્ટના ડિવિઝન બેન્ચ જે કન્ટેમ્પ્ટ પિટિશન સાંભળતા હતા, એમણે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરના કેસમાં એવો અંતિમ ચુકાદો આપ્યો છે કે સરકારે જે હાઈકોર્ટના ઓર્ડરો સુપ્રીમ કોર્ટ સુધી ચેલેન્જ કરેલા અને સુપ્રીમ કોર્ટે સરકારની અપીલ ડિસમિસ કરી દીધી હતી, જેથી કુલ અઠ્યાવીસો કરતાં વધારે કર્મચારીઓને ઇન ઓલ ચૌદસો કરોડ રૂપિયાના બેનિફિટ્સ આપવાના છે, તે આવતા ત્રણ મહિનાની અંદર ચૂકવી દેવાના અને જો એ ત્રણ મહિનામાં નહીં ચૂકવાય તો જે પણ કન્સર્ન હેરિંગ ઓફિસર છે, જેના લીધે આ વિલંબ થયું છે, એને વ્યક્તિગત પચીસ હજાર રૂપિયાનું કોસ્ટ કાઢશે. એ આદેશથી આજે રાજ્યભરના, એટલે આખા ગુજરાતમાં અઠ્યાવીસો કરતાં વધારે કર્મચારીઓને લાભ થાય એવું નામદાર હાઈકોર્ટના ડિવિઝન બેન્ચે ચુકાદો આપ્યો.